मेरे फादर की फैमिली ने मतलब सारी प्रॉपर्टीज ले ली, सब ले लिया, लेकिन कल रात में जो मेरे बड़े पापा हैं, जिसका नाम है बिपिन अमृतिया, जो मेरा भाई है आनंद अमृतिया और एक और रैंडम बंदा था, उसका नाम मुझे नहीं पता, मेरे ही घर में घुस के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है।
તો આ બધું પ્લાન સહિત થયું છે. મારા ઘરવાળાને દારૂ પીવરાવી અંદર કુછ નાખ્યું હોય કે ન નાખ્યું અમને ખબર નથી, બધું પ્લાન સહિત થયું છે.
मेरे बड़े पापा वहां पे बीजेपी में कुछ है। इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज का फायदा उठा के और आप कुछ भी कर लोगे।
એ મને ને મારા ફાધરને બદનામ કરવાનું એનું ષડયંત્ર છે. મને એવું અત્યારે લાગે છે કે તમે તમારા ફાધરથી જુદા રહેતા હોય ને એવી રીતે તમને અમે મિલકત નહીં આપી.
રાજકોટમાં રહેતી પાટીદાર સમાજની એક વિધવા મહિલાને તેના જ પરિવારજનો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતી હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. સમગ્ર મામલો પ્રકાશમાં એ રીતે આવ્યો છે કે મુંબઈમાં રહેતી પાટીદાર સમાજની એક દીકરી, જેનું નામ છે ક્રિસ્ટીના અમૃતિયા, તે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને એક્ટ્રેસ છે. તેના દ્વારા એક વિડીયો પોતાના Instagram હેન્ડલ પર પોસ્ટ કરવામાં આવે છે. ત્યારે આ વિડીયોમાં ક્રિસ્ટીના રડતા રડતા કહે છે કે જો તમે રાજકારણમાં છો તો એનો મતલબ એવો નથી કે તેનો આવો ફાયદો ઉઠાવવો અને ગમે તેને મારી નાખવા. અને ત્યારબાદ તેને કહ્યું કે મારી માતા અંજુબેન અમૃતિયા રાજકોટમાં છે, હું અત્યારે મુંબઈ છું અને તેમના ભત્રીજા અને મોટા પપ્પા દ્વારા છે તે અંજુબેનને તેમના પર હુમલો કરવામાં આવ્યો છે, તેમના ફ્લેટમાં પ્રવેશ કરવામાં આવ્યો છે. અને સાથે જ ક્રિસ્ટીના કહે છે કે હવે તો મને એવું લાગે છે કે મારા પિતા જે પરેશભાઈ અમૃતિયા છે તેમનું મૃત્યુ પણ કુદરતી રીતે નથી થયું, પણ તેમને પણ મારી નાખવામાં આવ્યા હશે તેવી શંકા મને આ લોકો પર જાય છે. ત્યારે આ વિડીયો તેમના દ્વારા શા માટે પોસ્ટ કરવામાં આવ્યો છે, તેમને તેમના જે પરિવારજનો પર આક્ષેપ કર્યા છે તે કેટલા અંશે સાચા છે અને શું છે સમગ્ર મુદ્દો, તેની વિગતે વાત કરીશું.
મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું કારણ કે મારું કામ ત્યાં છે. ઓલરેડી મારા ફેમિલી વાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લીધી, મારો સવાલ જ નથી. મારો પોઈન્ટ એ છે, મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે. મારા મોટા અદા છે જસદણના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા, તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા અદા છે બિપિન અમૃતિયા. 2 દિવસ પહેલા એ મારી મમ્મી માથે હુમલો કરવા આવ્યા રાતના 11 વાગે. એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો, પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને. તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે, તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે છે.
એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો, એનો મતલબ શું? તમે શું કરવા માટે આવ્યા? અને મારે સોશિયલ મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો, પોલીસ વાળા અમને જવાબ નથી આપતા. મારી મમ્મી રાતના 12 વાગે પોલીસ સ્ટેશને ગઈ, 2 કલાક સુધી બેઠી કે એફઆઈઆર ફાડવી છે. પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે. એ હું તમને કાગળિયો બતાવીશ, તમને લાગશે કે એફઆઈઆર છે. કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપીના કાર્યકર્તા છો, મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો, ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો, તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે. પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે, પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ the properties સૂચિત છે, એનું પ્રોબેટ નીકળે નહીં. ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં, તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માંગ્યું. કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા, મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ દીધા. પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માંગ્યું મારી પાસે, આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું, તોય તમે એની પાસે કાંઈ પ્રૂફ નહીં માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં. તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી. અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ ઈ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી. ખબર હું ઓલરેડી મારા બાપને તો ખોઈ ચૂકી, મારી માને ખોઈ દેવાની મારે, અને પોલીસથી ન્યાય નથી મળતો, કોઈ નેતાથી ન્યાય નથી મળતો, તો મારે કરવાનું શું? પણ મારે મારી મા માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ, કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કંઈક તો એક્શન જોઈએ.
જસદણના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે. બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે, આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે. મારા હસબન્ડની બીમારી, તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈથી. હું ને મારી બેબી બે આવ્યા સવારે 6:30 વાગે. પછી અમે મારા જેઠની ઘરે જ 2 દિવસ રોકાણા હતા અને પછી અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી. બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું, પૈસા, પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા. ઈ મને કોઈ વાંધો નહોતો. અમે સીધી પડી, અમે 9 મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા. પરમ દિવસે મારી ઘરે અચાનકનો 10:30 10:45 એને બેલ મારી, એટલે મને તો કઈ ખબર નહોતી, એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો. ખોયલા ભેગો 3 જણા ઉભા હતા, બિપિન અમૃતિયા, આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ. હવે ઈ 3 જણા દારૂ પીને આવ્યા હતા, એટલે મેં સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો. એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે, તું પ્રોપર્ટી, અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ. એટલે મેં કીધું ઈ જયારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે, તમે અત્યારે એક કામ કરો, અત્યારે નીકળો, તમે દારૂ પીધેલ છે. ગાળો ગાળ બધી એટલી હદે મને તો એટલી ટોર્ચર કરી, એટલે મેં સીધો 100 નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી. મેં 100 નંબરમાં કોલ કર્યો, ઉપરથી 100 નંબર વાળા સાહેબ આવ્યા, એને કીધું કે બોલો બેન. એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે, એટલે તમે આને લઈને જાઓ. એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો, તમે કાં ન્યા આવો અરજી કરવા. મેં હાલો આવું. તો ઉપરથી કોઈનો કોલ આવ્યો.
ઈ સાહેબને કેનો આવ્યો એ મને ખબર નથી. એટલે મારા જેઠના બાબાએ કીધું અલિયો વાત કરો નહીં કે, એટલે ઈ સાહેબ બિચારા બી ગયા, એને વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી. એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ આવ્યો, ઈ સાહેબે ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો, બેન તમે કે સવારે આવજો. એટલે મેં કીધું હા સવારે આવીશ. એમ મારે કાઢવા હતા, બીજું કઈ નતું. મેં ઘરમાંથી એને કાઢ્યા. સીધી જ હું નાઇટ ડ્રેસ પહેર્યો હતો, કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને ગઈ. મેં સર મારે યાર આ બનાવ બન્યો છે, આ મારવા માટે આવ્યા હતા મને, અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી. તો એનો પ્લાન એ હતો કે કોઈ તો અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વહેલા સુઈ જાય છે, એને બધી પ્લાનની ખબર હતી. અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ 10 દી પહેલા બધો પ્લાન હતો, એને સીસીટીવી કેમેરા બહાર નાખ્યા. મારા ઘરમાં ચોરી કરતા એ કાંઈ આવ્યું નહીં, અને અમારા ફ્લેટ વાળા નહીં નથી ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે. બિચારા બધા મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે, હાલો આપણે કાઢવા જઈએ. અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈને અમે બોલાવ્યા કે આ તમે જોવો તો કે આ કેમેરા, મને કે બેન આ તો બધું બરી ગયું છે. તો આ બધું પ્લાન સહિત થયું છે. મારા ઘરવાળાને દારૂ પીવરાવી અંદર કુછ નાખ્યું હોય કે ન નાખ્યું અમને ખબર નથી, બધું પ્લાન સહિત થયું છે.
હાલમાં જ થોડા દિવસ પહેલા મોરબીમાં એક સભા પાટીદાર સમાજની યોજાઈ હતી અને આ સભાનો ઉદ્દેશ્ય એવો હતો કે પાટીદાર સમાજની બહેનો અને દીકરીઓની સુરક્ષા મુદ્દે કેટલાક પગલાઓ લેવામાં આવે. પરંતુ અત્યારે રાજકોટમાં જે બનાવ સામે આવ્યો છે તેમાં આક્ષેપ એવો થયો છે કે પાટીદાર સમાજની જ એક વિધવા મહિલા, જેનું નામ છે અંજુબેન પરેશભાઈ અમૃતિયા, કે છેલ્લા ઘણા વર્ષોથી જે મુંબઈમાં રહે છે અને હાલમાં તે રાજકોટમાં હતા, ત્યારે તેમના પર તેમના જ કુટુંબના તેમના જેઠ અને તેમના ભત્રીજા દ્વારા હુમલો કરવામાં આવે છે અને મિલકત સહિતના જે ડોક્યુમેન્ટ્સ છે, મોબાઈલ ફોન છે, લેપટોપ છે, તે તમામ વસ્તુઓ છે તે તેમના પર હુમલો કરી અને લઈ જવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક ફ્લેટની અંદર રાત્રિના સમયે પ્રવેશ કરતા હોય તે પ્રકારના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી ચૂક્યા છે. સમગ્ર મામલાની જો વિગતે વાત કરી તો અંજુબેન પરેશભાઈ અમૃતિયા અને પરેશભાઈ અમૃતિયા બંને પતિ પત્નીને 9 વર્ષ પહેલા કે 8 વર્ષ પહેલા જે પતિ પત્નીનું દાંપત્ય જીવન છે તેમાં કોઈ પણ પ્રકારે અનબન થઈ હતી અને ત્યારબાદ જે સમાજના વડીલો છે તેમના દ્વારા સમજાવવાના પ્રયત્નો કર્યા હતા, પણ અનેક પ્રયત્નો છતાં અંજુબેનના કહેવા અનુસાર કોઈ પણ પ્રકારનું સમાધાન ન થવાથી તેઓ પોતાની દીકરીને લઈને 2012માં મુંબઈ જતા રહ્યા હતા. ત્યારબાદ તેઓએ તેમના પિયર પક્ષના સપોર્ટથી ત્યાં જ તેઓ રહેતા હતા અને તેમની દીકરીને ભણાવતા હતા. પરંતુ તેમના પતિ સાથેના તેમના જે વ્યવહારો છે, તેમને મળવાનું છે, દીકરી અને તેમના પિતાને મળવાનું છે, આ સમગ્ર જે વ્યવહાર છે તે ચાલતો હતો. દરમિયાન 9 મહિના પહેલા એટલે કે 2024માં પરેશભાઈ અમૃતિયાનું કોઈ બીમારીના કારણે અકાળે અવસાન થાય છે અને ત્યારબાદ તેઓ જ્યારે રાજકોટ આવે છે ત્યારે બંને મા દીકરી રાજકોટ આવે છે. તે દરમિયાન હજી જે લૌકિક વ્યવહાર છે તે નથી પત્યો હતો, ત્યારે જે તેમનો ભત્રીજો છે આનંદ અમૃતિયા અને બિપિનભાઈ અમૃતિયા અને એક અન્ય શખ્સ છે તે ફ્લેટમાં આવી અને તમામ પ્રકારના દસ્તાવેજો માગે છે, દસ્તાવેજો લઈ જાય છે. ત્યારે જ્યારે અંજુબેન એવું કહે છે કે તમે મોતનો મલાજો તો જાળવો, ત્યારે તેઓ કહે છે કે તમે બંને મા દીકરી છે તે માત્ર મિલકત માટે આવ્યા છો, અત્યાર સુધી કેમ નહોતા આવ્યા અને મારા કાકાની મિલકતમાંથી તમને એક રાતી પાય પણ નથી મળવાની. લૌકિક વ્યવહાર પતે એટલે બંને દીકરીઓ છે તે મુંબઈ ભેગા થઈ જાઓ. આવા જે શબ્દો છે તે તેમને કહેવામાં આવે છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહે છે. તેમણે કહ્યું કે 9 મહિના સુધી તેઓ અમારા જે પોપટપરાની જમીનની ફાઇલ છે, 70 કે 80 તોલા જેવું સોનું છે, આ સિવાય અન્ય મિલકતના જે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે આ બધું લઈ ગયા. એના પાછળ અમને કોઈ જ પ્રકારનો વાંધો નહોતો, પરંતુ ફરી એક વખત તેમના દ્વારા તેઓ આવ્યા અને તેમને હુમલો કર્યો હતો, એટલે અમે હવે ન્યાય માગી રહ્યા છીએ. આ પ્રકારની જે સમગ્ર વાત છે તે ક્રિસ્ટીના અને તેમના માતા અંજુબેન દ્વારા કરવામાં આવી છે. તેમને ધોરાજી કોર્ટમાં ખોરાકીનો કેસ પણ તેમનો ચાલતો હતો, તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે. સાથે તેમણે કહ્યું છે કે પિતા અને દીકરી છે તે પોતે બહાર ફરવા ગયા હતા, તેના વિઝા પણ તેમની પાસે છે, એટલે કે એવું કંઈ જ ન હતું કે અમારા વચ્ચે કોઈ વ્યવહાર નહોતો, તે વાત તદ્દન ખોટી છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. હવે બીજા પક્ષે જો વાત કરીએ તો દિનેશભાઈ અમૃતિયા કે જે જસદણના ભારતીય જનતા પાર્ટીના પ્રભારી છે અને કારોબારીના સભ્ય પણ છે. ક્રિસ્ટીનાએ એવો આક્ષેપ કર્યો છે કે મારા મોટા પપ્પા ભાજપમાં છે એટલે પોલીસ છે તે કમ્પ્લેન કરવા છતાં ફ્લેટમાં આવી હતી અને ત્યાંથી કોઈનો ફોન આવતા પોલીસ જતી રહી. રાજકીય દબાવના કારણે અમારી ફરિયાદ લેવામાં નથી આવી, માત્ર અરજી લેવામાં આવી છે એવું કહેવામાં આવ્યું છે. એટલે દિનેશભાઈ અમૃતિયાનું જે મંતવ્ય છે તે એવું છે કે મારા ભાઈ સાથે અને મારા ભાભીને મારા ભાઈ સાથે કોઈ પ્રકારનો વ્યવહાર નહોતો, કોર્ટ કેસ ચાલતો હતો, 15 વર્ષથી તેઓ મળ્યા પણ નથી, તેઓ મુંબઈ જ રહે છે, તેઓ માત્ર અમારી મિલકત છે તે પચાવી પાડવા માંગે છે એટલે તેમના અવસાન પછી અહીંયા આવ્યા છે. અને સાથે જ દિનેશભાઈ અમૃતિયાએ એવું પણ કહ્યું છે કે 40 વર્ષના જાહેર જીવનમાં મારા પર એક પણ પ્રકારનો દાગ લાગ્યો નથી, એટલે જે પ્રકારે અત્યારે ભાજપ અને મારી જે છબી ખરડાય તેના માટેનો પ્રયાસ છે તે મારા ભાભી દ્વારા કરવામાં આવ્યો છે અને જો તે સોશિયલ મીડિયામાં જાહેરમાં માફી નહીં માગે તો હું 10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કરીશ. સાથે જ તેમણે કહ્યું છે કે મારા ભાઈનું જે છે તે કુદરતી રીતે મૃત્યુ થયું છે, તેનો પોસ્ટમોર્ટમનો રિપોર્ટ પણ અમે કરાવ્યો છે જે અમારી પાસે છે. સાથે જ તેમને જે બીમારી હતી તે દરમિયાન અમે 8થી 10 વખત તેમને આઈસીયુમાં દાખલ પણ કર્યા હતા, તો ત્યારે કેમ તેમની દીકરી અને માતા તેમની ખબર પૂછવા માટે ન આવ્યા અને જ્યારે તેમનું મૃત્યુ થયું ત્યારે આવી અને હવે તેઓ અમારા ઉપર આક્ષેપો કરે છે. બીજી તરફ જેમના પર આરોપ છે એવા આનંદ અમૃતિયા કે જે પરેશભાઈના ભત્રીજા છે, તેમને પૂછવામાં આવ્યું છે, તેમણે પણ એવું કહ્યું છે કે જે પ્રકારે તેઓ તેમને તેમના કાકા સાથે ખૂબ જ મિત્રતાનો વ્યવહાર હતો, અવારનવાર તેઓ મળતા હતા, તેમને મિલકત પણ તેમના નામે પરચેસ કરેલી છે. સાથે જ જે ફ્લેટ ખાલી કરવાનું તેમને કહ્યું છે ત્યાં જઈને તે ફ્લેટ પણ તેમના નામે છે તેવું તેમને કહ્યું છે અને તેમને સાથે જ કહ્યું છે કે
એ તો ટોટલ પાયા વિહોણા આક્ષેપ છે. એ મને ને મારા ફાધરને બદનામ કરવાનું એનું ષડયંત્ર છે, મને એવું અત્યારે લાગે છે. કારણ કે કોર્ટની કાયદેસર રીતે મને પરેશ કાકાએ વિલ આપેલું છે. છેલ્લે મારી પાસે એવું એવિડન્સ છે કે 5 તારીખે જયારે હું કાકાની ઘરે હતો ને ત્યારે કાકાએ એમાં નોમિનીમાં આનંદભાઈ અમૃતિયાનું નામ નાખેલું છે. ખોટી વાત છે, કેપી પ્રવાહીની વાત ખોટી છે, મને બદનામ કરવાની વાત છે. હું ત્યાં ગયો તો મારા ઘરે ગયો તો, એમની ઘરે હું નતો ગયો. ના ના, અમારા કાકાને માથાકૂટ નહીં તો ઘરનો પ્રોબ્લેમ હોય, પાછા છેલ્લે હું જ એને દવાખાનેથી માંડીને એને તો 5 તારીખે મારા કાકા મારે i20 નો જે વીમો ભરવાનો હતો તો નોમિનીમાં મારું નામ કેમ નાખે? કાર એની પાસે જ છે, મારે તો ફરિયાદ કરવાની છે, કાર એની પાસે છે. સોનાના દાગીના મારી પાસે કઈ છે નહીં, એની પાસે કઈ હોય ને એમ કે આનંદભાઈ લઈ ગયો હોય તો મને બતાવો. સીસીટીવી માં તો હું ગયો તો કાકા પાસે ફ્લેટમાં ડેડ બોડીમાં તો સીસીટીવી તો સાહેબ હોય ને. કાયદેસર જે કઈ કરવાનું થાય અમે તૈયાર છીએ. ના, આવા લોકોને એક વસ્તુ સાહેબ અમે અહીંથી એ કહેવા માંગુ છું કે કોઈ વસ્તુ આવી રીતે અમે મિલકત નહીં દઈ કે તમે તમારા ફાધર થી જુદા રહેતા હોય ને એવી રીતે તમને અમે મિલકત નહીં આપી. જો 14 વર્ષથી બે અલગ અલગ રહેતા હતા.
મારા કાકાને કાકી સાથે કોઈ પણ પ્રકારના મનમેળ ન હતા, તેમના વચ્ચે મનભેદ હતો, એટલે જ જે કોર્ટ કેસ છે તે ચાલતો હતો. એટલે અમે નહીં પરંતુ તે અમારી મિલકત પચાવી પાડવા માંગે છે, એટલે તેમને આ પ્રકારનું જે કાવતરું છે તે અત્યારે કર્યું છે અને મીડિયા સમક્ષ નિવેદન આપ્યું છે. ત્યારે અહીંયા સવાલ ઘણા બધા થઈ રહ્યા છે, પરંતુ એકંદરે એટલું ચોક્કસ કહી શકાય કે આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે કે જળ, જમીન અને જોરું એ ત્રણેય કજિયાના છોરું. એટલે જે પ્રકારે અત્યારે મિલકત માટેનો આ જે સમગ્ર વિવાદ છે તે ચાલી રહ્યો છે, તે પછી બંને પક્ષની વાત હોય તે જોતા એવું લાગે છે કે અત્યારે જે છે તે મિલકત મેળવવા માટેનો આ વિવાદ ચોક્કસ કહી શકાય. પછી કોણ સાચું છે કોણ ખોટું છે તે પોલીસ તપાસનો વિષય છે. ત્યારે આગામી સમયમાં જે પ્રકારનો અત્યારે આક્ષેપ કરવામાં આવ્યો છે તે આક્ષેપ ખરેખર આરોપ છે તે સાબિત થાય છે કે નહીં તે જોવાનું રહેશે. પરંતુ આ પ્રકારનો જે બનાવ આપણા સમાજમાં સામે આવે છે તેને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.